નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. છેલ્લા કેટલાક દિવસથી જોઈએ છે અને ચર્ચા કરીએ છીએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ છે, ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ છે, યુદ્ધ તરફ ભારત અને પાકિસ્તાન આગળ વધી રહ્યું છે અને એની જ વચ્ચે અચાનક એવા સમાચાર આવે છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામનું એલાન થયું છે. અમેરિકાની મધ્યસ્થી બાદ ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ પર સહમત થયા છે અને પાકિસ્તાનના આગ્રહ બાદ એવું કહેવાય છે કે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે રાજી છે. થોડુંક દબાણ અમે બંનેને સમજાવ્યા, દબાણ પણ કર્યું અને બંને દેશોએ એક સમજદારી ભર્યો નિર્ણય લીધો છે. એ બદલ પ્રેસિડેન્ટ ટ્રમ્પ, અમેરિકાના પ્રેસિડેન્ટે પણ અભિનંદન આપ્યા છે. પાકિસ્તાન વિદેશ મંત્રીએ પણ સ્વીકાર્યું છે કે પાકિસ્તાન તાત્કાલિક અસરથી યુદ્ધ વિરામ માટે સહમત થયું. યુદ્ધ વિરામના બાદ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અને એમાં કર્નલ સોફિયાએ કહ્યું કે એલઓસી નજીક પાકિસ્તાનને મોટું નુકસાન થયું છે અને એમણે એમ પણ કહ્યું કે પાકિસ્તાનની એર ડિફેન્સ અને રડાર સિસ્ટમ આ બંને ફેલ થઈ ગઈ હતી. પાકિસ્તાનના ખોટા દાવાઓનો પર્દાફાશ થયો છે અને વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે લશ્કરી કાર્યવાહી રોકવા પર સર્વસંમતિ થઈ છે, પરંતુ ભારત આતંકવાદ પર કોઈ સમાધાન કરશે નહીં. બીજી તરફ વિપક્ષમાંથી જયરામ રમેશ, કોંગ્રેસના વરિષ્ઠ નેતા, એમણે પણ ટ્વીટ કર્યું છે અને એમણે કહ્યું છે કે સર્વપક્ષીય એક બેઠક બોલાવવી જોઈએ, સર્વદલીય બેઠક બોલાવવી જોઈએ અને સાથે જ જે એમણે કહ્યું છે કે સંસદનું વિશેષ સત્ર પણ બોલાવવું જોઈએ. આ મામલે પણ ગરમાગરમી ચાલી રહી છે ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામની ચર્ચા કરીશું. મારી સાથે જોડાયા છે foreign policy expert Siddharth Dave. Dave સાહેબ, સ્વાગત હે આપકા LOKMANCH મેં. સાથે જ રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર છે. રાજેશજી, આપનું પણ સ્વાગત. और રાજકીય વિશ્લેષક હર્ષવર્ધન પાંડે પણ જોડાયા છે. પાંડે સાહેબ, આપકા ભી સ્વાગત હે.
जी, ધન્યવાદ.
જી દવે સાહેબ, કેવી રીતે જુઓ છો, ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ હતો, યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, યુદ્ધ તરફ બંને દેશો જઈ રહ્યા છે. આ ચર્ચા વચ્ચે અચાનક ટ્રમ્પ, પ્રેસિડેન્ટ ટ્રમ્પનું નિવેદન અને એમનું જ્યારે ટ્વીટ આવે છે અને એમની પોસ્ટ વાયરલ થાય છે કે ભારત અને પાકિસ્તાન સીઝ ફાયર માટે સહમત થયા છે, પાકિસ્તાને મધ્યસ્થી કરી છે, શું ખાસ આપનું રિએક્શન આ બાબતે દવે સાહેબ? જી, અનમ્યુટ કરીએ સર, અનમ્યુટ કરીએ પ્લીઝ.
Am I audible?
Yes sir, yes.
Am I audible? જી, હું એમ કહેતો હતો કે ટ્રમ્પનું ડોનાલ્ડ ટ્રમ્પનું ટ્વીટ આવ્યું એ પહેલા જ ફિફ્ટીન થર્ટી ફાઈવ આવર્સ, એટલે કે ત્રણ વાગીને પાંત્રીસ મિનિટે પાકિસ્તાન D G M O, Director General of Military ઓપરેશન્સે એમના જે કાઉન્ટર પાર્ટ છે, એટલે કે ભારતના ડાયરેક્ટર જનરલ ઓફ મિલિટરી ઓપરેશન્સને વાત કરી અને રિક્વેસ્ટ કરી કે સીઝ ફાયર થવું જોઈએ. So the point is that જે ઇનિશિએશન જે છે સીઝ ફાયરનું, એ પાકિસ્તાન તરફથી કરવામાં આવ્યું કે પ્લીઝ હવે સીઝ ફાયર કરો. બીજી તરફ બીજી એક વાત જે આપને હું જણાવવા માંગુ છું કે યુએસએ યસ્ટરડે, ગઈકાલે જે આઈએમએફ લોન્સ છે એ સેન્કશન કરી છે, ડિસબર્સ નથી થઈ. અને એમાં પણ જે વન બિલિયન પ્રોવિઝનલ રિલીઝ છે, that is linked to very much intermediate અને ઇમિડિયેટ એક્સેપ્ટન્સ ઓફ જે બેલેન્સ, જે કમ્પ્લાયન્સ થશે એના ઉપર છે. ત્રીજી વાત જે છે, that is Indus Water Treaty suspension. તો ઇન્ડસ વોટર ટ્રીટી જે છે એ ટ્વેન્ટી થર્ડ ઓફ એપ્રિલ, જ્યારે વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ પ્રેસ કોન્ફરન્સ કરી, રાતના સવા નવ વાગ્યાનો ટાઈમ હતો, અને he said Indus Water Treaty has been put on abeyance till indefinite time. તો આજની તારીખે પણ Indus Water Treaty is in abeyance અને એના વિશે કોઈ બીજી માહિતી આપવામાં નથી આવી. And final and the most important thing જે બાબત છે એ છે કે any further act of terror will be accepted as an act of war. આ જે છે આ બહુ મહત્વપૂર્ણ બાબત છે. This suggests a shift in the uh, doctrines, war doctrines and diplomatic level ઉપર uh, એક અલગ લેવલનું શિફ્ટ બતાવે છે. What it means is, વિસ્તારમાં જો ટાઈમ હશે તો હું વિસ્તારમાં વાત કરીશ, પણ એક જ લાઈનમાં કહેવું હોય તો યુનાઇટેડ નેશન્સ ચાર્ટરનું જે આર્ટિકલ ફિફ્ટી વન છે, which says that any country uh, can have an armed attack uh, under the uh, under self defense. તો જ્યારે જ્યારે એના ઉપર આક્રમણ થાય ત્યારે એ સેલ્ફ ડિફેન્સમાં અટેક કરી શકે છે. That is Article fifty one of the United Nations Charter. હવે ભારત કોઈ પણ પ્રકારની પ્રિએમ્પ્ટિવ ઓર રિટાલિએટરી એક્શન, એટલે કે જ્યારે પણ આક્રમણ થયું, યુદ્ધ થયું, સામે કન્ટ્રીએ એક્ટ આક્રમણ કર્યું, તો એના તરફે એક રિટાલિએટરી એક્શન કરી શકે છે when it is even a terrorist attack. So terrorism ne terrorism has been brought uh, in the ambit of uh, war.
Yes.
એટલે पहला पहले ऐसा नहीं था। इतने वर्षों से जो हम संघर्ष देख रहे थे, उन्नीस सौ अड़तालीस में जब कबायली बनकर आ, उनकी सेना ने अटैक किया, वहां से लेकर पहलगाम बाईस अप्रैल तक की जो घटनाक्रम रहा, उसमें हर तरफ पाकिस्तान ने टेररिज्म का ही मुखौटा रखा है। અને हिंदी में जिसको कहते हैं कि टेररिज्म जो था वो पाकिस्तान की स्टेट क्राफ्ट का हिस्सा था, यानी कि उसकी एक पूरी जो स्टेट क्राफ्ट, मतलब कि देश की जो नीति होती है, राष्ट्र की जो नीति होती है, उसमें टेररिज्म का बहुत अहम हिस्सा था। यहां तक कि एक दूसरी चैनल पे मैं बता रहा था कि किस तरह से आतंकवादियों का, जैसे हम डिप्लोमेसी में या फिर एडमिनिस्ट्रेटिव लैंग्वेज में हम कहते हैं प्रोटोकॉल। तो प्रोटोकॉल में चीफ मिनिस्टर का प्रोटोकॉल ये रहेगा, उसके ऊपर चीफ जस्टिस ऑफ India है, या फिर कैबिनेट मिनिस्टर का प्रोटोकॉल का रैंक्स किस तरह से होगा। तो एक अनरिटन ये रहता था कि जो जिसको जो टेररिस्ट हैं या फिर जमातुद्दावा है, लश्कर तोयबा है, इनके जो भी लीडर्स हैं, ये इनका एक हायरार्की जो रहती ही रहती है, उसमें उनका एक बहुत ऊपर एक लेवल रहता है, जिसका प्रूफ हमें देखने मिला ऑपरेशन सिंदूर के बाद। तो ऑपरेशन सिंदूर में जब अटैक्स हुए और टेररिस्ट कैंप्स को हमने डिस्ट्रॉय किया, उसको नष्ट किया, और जो उनका फ्यूनरल निकला, એમનું જે લાસ્ટ જે ચાલતું હતું એમાં આર્મીના જનરલ્સ ત્યાં પ્રેઝન્ટ હતા, તે સિટીના ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ એ એમાં હાજર હતા, એટલે કે એમને એક સ્ટેટ ફ્યુનરલ આપવામાં આવ્યું. What does that mean? What does that show? કે પાકિસ્તાન માટે ટેરરિસ્ટ એ સ્ટેટનું જ એક ભાગ છે. It is part and parcel of the state, and that's why terrorism had always been part of the statecraft of Pakistan. પણ હવે the moment, હવે હજી તો it's too premature to talk about it, પણ હું આને પ્રીમેચ્યોર એટલા માટે કહું છું કે હજી ચાલીસ કલાક છે. ચાલીસ કલાકમાં જે નેગોશિએશન્સ થશે, કેમ કે સીઝફાયર જે છે, as of now, ceasefire is not uh, absolute uh, you know stoppage. Ceasefire is conditional, કે આપણે જે બારમી તારીખે વાત થશે ડીજીએમઓ લેવલ ઉપર, એમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન મૂકવામાં આવશે અને એ ટર્મ્સ એન્ડ કન્ડિશન કઈ રીતની રહેશે એ પણ આપણે જોવાનું રહેશે.
hmm
એ પછી આપણે નક્કી કરી શકીશું કે ભારતની શું સ્થિતિ છે. પણ India is currently at a very higher ground. આપણે સીઝ ફાયર જે છે એ આપણા ટર્મ્સ ઉપર, આપણી કન્ડિશન્સ ઉપર, આપણા કહ્યા પ્રમાણે પાકિસ્તાન કરશે. બારમી તારીખ સુધી રાહ જોઈએ, ખબર પડશે કે કઈ રીતે આપણે આગળ વધી શકાય.
ચલો, બિલકુલ. રાજેશભાઈ, એક ચર્ચા એ પણ છે કે જ્યારે આ યુદ્ધની વાત આવી અથવા જે તણાવ ચરમસીમા પર હતો અને ક્યાંક અચાનક ટ્રમ્પ, જે પ્રેસિડેન્ટ ટ્રમ્પ અમેરિકાના જે પોસ્ટ મૂકે છે ને યુદ્ધ વિરામની જાહેરાત કરે છે, સીઝ ફાયર, ભારત અને પાકિસ્તાન બંને સંમત થયા છે, આ વાત થાય છે. એ પહેલા ક્યાંક એવી ચર્ચા હોય કે બેઠકોનો દોર થાય, ક્યાંક ચર્ચાઓ થાય, પછી ક્યાંક એક વાત એ આવે કે મે બી કે આ બેઠકોનો દોર એટલે થઈ રહ્યો છે કે સીઝ ફાયર થઈ શકે છે, યુદ્ધ વિરામ આવી શકે. આ કશું જ નહીં ને એકદમ આ જે પોસ્ટ કરી ટ્રમ્પ દ્વારા જાહેરાત કરવામાં આવી, બંને દેશોએ સહમતિ દર્શાવી, આ નિર્ણયને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
પહેલો તો બંને દેશોની વચ્ચેની મધ્યસ્થી કરી છે વાતને સ્વીકારવા તૈયાર નથી. આપણે શું ટ્રમ્પની મધ્યસ્થી માંગી હતી એ સરકારે ખુલાસો કરવો જોઈએ, પહેલો નંબર એ.
હમ
બીજું, ટ્રમ્પના ટ્વીટમાં એવું કહેવામાં આવ્યું છે કે બંને જણા લોકોએ સમજદારી રાખી અને આ સીઝફાયર કરવા માટેનું જે છે સંમત થયા છે.
હમ
આપણે ક્યારે સીઝફાયરનું વાયોલેશન કર્યું હતું એનો જવાબ જે છે એ આપણે મેળવવો જોઈએ, કારણ કે સીઝફાયરનું વાયોલેશન જે છે એ પાકિસ્તાન તરફથી જ થયું છે.
હમ હમ
આપણી આર્મીએ જેટલા પણ પ્રેસ બ્રીફિંગ કર્યા એ તમામની અંદર કીધું હતું કે તમે જે કરી રહ્યા છો અમે એની એનો જવાબ આપીએ છીએ. અમારું આ રિટાલિએટ એક્શન છે, અમે જે છે હુમલો કરી રહ્યા નથી.
હમ
એનો સીધો અર્થ એવો થતો હતો, પાકિસ્તાને જો હુમલા બંધ કરી દીધા હોત તો ઓટોમેટિક સીઝ ફાયર હતું. પણ જગત જમાદાર થવાની જે ટ્રમ્પને આદત છે, ટ્રમ્પનો ધંધો બગડે છે સાહેબ. ટ્રમ્પની જે અત્યારે એમની આર્થિક સ્થિતિ છે ત્યાંની, આના ત્યાં ટેરિફ વોર એને શરૂ કર્યા પછી જે દિવસે દિવસે બેકફૂટ ઉપર જાય છે, એમાં એશિયન બજારની અંદર ડિસ્ટર્બન્સ થાય તો એ એને ઇફેક્ટ કરે, નંબર એક. બીજી વસ્તુ એ છે કે એમણે બંને પક્ષે વાત કરી, આપણા પક્ષે શું વાત કરવાની આવતી હતી? આપણે તો યુદ્ધ કર્યું જ નહોતું, આપણી યુદ્ધ એ આપણી પોલિસી ક્યારેય રહી નથી, એટલે ઇન્ટરવીન કરવાની વાત નથી.
હમ
એમને વન સાઈડ ડાયલોગ પાકિસ્તાન સાથે કરવાનો. હવે પાકિસ્તાને બેકડોર એમનું જે છે પોતાની આબરૂ બચાવવા માટે ટ્રમ્પને મધ્યસ્થી તરીકે અંદર લીધા કે શું કર્યું, અને એની સામે આઈએમએફે ભારતના વિરોધ છતાં વીસ હજાર કરોડ રૂપિયા સેન્કશન કર્યા છે. એનો એક પાર્ટ છે એને ચૂકવવાનો છે, બીજો પાર્ટ જે છે એની અંદર કન્ડિશન, કોઈ પણ લોન હોય આપણે લઈએ તો એને સેન્કશન લેટર હોય, એમાં જેટલી જેટલી કન્ડિશન હોય એ કન્ડિશન ફૂલફિલ થાય પછી જ એને ડિસ્પર્સ કરે, સ્વાભાવિક જ છે એ વસ્તુ. પણ એ વીસ હજાર કરોડ રૂપિયા એક તરફ આતંકવાદને સ્પોન્સર કરતો દેશ, એક તરફ જે છે એ પહેલગામનો જે હુમલો છે, આજની સ્થિતિ કેમ થઈ? તો તમારે પહેલગામ તરફ જવું પડે. એ પહેલગામમાં જે નિર્દોષ લોકોને મારી નાખ્યા પાકિસ્તાને, એ જો ના મારી નાખ્યા હોત તો ભારતને કોઈ શોખ નતો થતો કે ભાઈ આપણે એમને બોર્ડર ક્રોસ કરીને જઈને આતંકવાદીઓને માર્યા હોત.
હમ
બીજી વસ્તુ એ છે કે ટેરરિઝમ એનો પાર્ટ હતો નહીં, પાર્ટ છે અને પાર્ટ રહેશે.
હમ
ટ્રમ્પે સીઝ ફાયર કરાયું હોય કે ત્રીજા વ્યક્તિએ સીઝ ફાયર કરે, કોઈ ગેરંટી કાર્ડ તમારા હાથમાં આપ્યું છે કે પાકિસ્તાન આ પછી નહીં કરે? ઓગણીસો સુડતાલીસ હોય, ઉડતાલીસ હોય, પાસઠ હોય, ઇકોતેર હોય, રઘુનાથનું મંદિર હોય, સંસદ હોય, ઉરી હોય, પઠાણકોટ હોય, પહેલગામ હોય. પહેલગામ પછી આપણે એક્શન લીધું છે, પઠાણકોટ પછી એક્શન લીધું, ઉરી પછી એક્શન લીધું, પણ એ એક્શન લીધા પછી આ પૂંછડી જે છે સીધી થઈ છે? નથી થઈ. તો સૌથી પહેલા તમે જ્યારે અત્યારે પાકિસ્તાન બધી જ રીતે પ્રેશરમાં હતું, આપણી સેનાએ જે રિટાલિએટ કર્યું છે એના કારણે એને ક્યાંક ને ક્યાંક જીવ બચાવવા માટે રસ્તો શોધવાનો હતો, ત્યારે આપણે એમના દેશમાં રહેલા હાફિઝ સઈદ, અઝહર મસૂદ, આ બધા લોકો છે એને કાં તો પાકિસ્તાન પોતે એરેસ્ટ કરે, કાં તો ભારતના ગુનેગાર છે ભારતને સોંપે. કોઈક એક સિગ્નલ જે છે એ તો પાકિસ્તાન તરફથી આપણે મેળવવાની જરૂર હતી કે ભાઈ તમે આતંકવાદની સાથે નથી તો પહેલા એ પ્રૂવ કરો, એ પ્રૂવ કરો, એ શરતે જે છે હવે આ વસ્તુ અહીંયાથી રોકાશે, એ નથી થઈ.
હમ
એનો મતલબ એ થયો કે વન સાઈડ સીઝ ફાયર છે જે અમેરિકાએ પાકિસ્તાન ઉપર દબાણ કર્યું છે અને પાકિસ્તાન એમાં સંમત થાય એટલે સ્વાભાવિક જ છે એમના એમના જે ત્યાંથી આપણને ફોન આવે ને એમ કે અમે આ નથી કરવાના, તો આપણી તો પહેલેથી પોલિસી રહી છે. વારંવાર સવારે ને સાંજ જે પ્રેસ થાય છે એની અંદર આપણી સેના તો કહી જ રહી છે કે ભાઈ આપણે એમના ઉપર કોઈ હુમલો કરતા નથી, એ જે એક્શન કરે છે એ એક્શનનું આપણે રિએક્શન આપીએ છીએ. નંબર એક. બીજી વસ્તુ એ છે કે આ આ જે પાકિસ્તાન છે એની સાથે તમે જુઓ કે એમના વિદેશ મંત્રીએ શાહબાઝ ખાન સાથે પણ વાત કરવી પડે છે અને સેનાના વડા મુનીર સાથે પણ વાત કરવી પડે છે. આપણા ત્યાં એ સ્થિતિ નથી. આપણા ત્યાં પ્રધાનમંત્રી સાથે વાત કરે એટલે ચાલી જાય, કારણ કે સેના અને સરકારની વચ્ચેનો કોઈ મતભેદ નથી. ત્યાં તો વડાપ્રધાન આજે છે, કાલ સવારે જેલમાં હોય, પરમ દિવસે ફાંસીના માંચડે હોય.
હમ
આ સ્થિતિની અંદર પાકિસ્તાન દાખલા તરીકે બારમી તારીખે બંને દેશના જે મંત્રણા થવાના છે એના ટેબલ ઉપર આવીને એમ કે ના ભાઈ અમે તો, એ તો આજ સુધી સ્વીકારતા જ નથી. એમના ફ્યુનરલની અંદર એ ભલે હાજરી આપતા હોય, એમના જે અઝહર મસૂદ એનો પરિવાર મરી ગયો એનો મતલબ કે તમે એમને સંરક્ષણ આપ્યું હતું. પાકિસ્તાન આતંકવાદ ફેલાવે છે એ તો જગ જાહેર છે, પણ એણે ક્યારેય સ્વીકાર્યું નથી. તો જે વ્યક્તિ એ તો પાસઠ નું વોર હાર્યા છે એ નથી સ્વીકારતા. તમે પાસઠ અને એકોતેર ના હું પેપર જે છે એના સ્ક્રીનશોટ લેતો હતો એ વખતે પણ એમણે તો ટાઇટલ એ માર્યા છે કે ભારત સામે અમે ઇન્શાઅલ્લાહ અમને ફતેહ પાલી. એ તો કારગિલમાં જીતે, જે માણસ કાયમ જીતતું જાય તમે હરાઈ કેવી રીતે શકો? આ વખતે એક એવી સ્થિતિમાં પાકિસ્તાન હતું કે જેના અંદર પ્રેશર કરી અને તમે પોલિટિકલી અને ડિપ્લોમેસીના આધાર ઉપર એમને કોઈક એક એવું એક્શન લેવા માટે મજબૂર કરો કે ભાઈ તમે જે આ તમારા ત્યાં સંઘરેલા છે કમસે કમ સાપ અમને ના સોંપો તો તમે પણ એની એના ઉપર એક્શન તો થવી જોઈએ. કારણ કે પાકિસ્તાન અત્યારે આપણે સીઝ ફાયર કર્યું છે, આજે બે વર્ષ પછી ત્રણ વર્ષ પછી કોઈક હુમલો થશે. બિલકુલ સાચી વાત છે કે આપણી સેના એ વાતને કીધી છે કે હવે કોઈ પણ ટેરર એક્ટ થશે તો અમે એને વોર તરીકે લઈશું, એનો અમે જવાબ આપીશું. પણ પછી એના પછી બીજા કોઈ ટ્રમ્પ જેવો વચ્ચે મધ્યસ્થી આવીને સીઝ ફાયર નહીં કરાવે એની શું ગેરંટી છે?
રાઈટ. અને આ
જે યુનાઇટેડ સ્ટેટની વાત કરી રહ્યા છે, યુનાઇટેડ સ્ટેટ એના નિયમો અમેરિકાએ ક્યારે પાળ્યા છે?
યસ
એમણે અફઘાનિસ્તાન, ઈરાન, ઈરાકની સાથે થયું, રશિયાએ કયા કયા દિવસે પાળ્યા છે દુનિયાના નિયમો?
રાઈટ.
તો જ્યારે પોતાના ઉપર આવે છે, એમની સંપ્રભુતા ઉપર આવે છે, એમના પોતાનો લાભ લેવા માટે આવે છે, ત્યારે તે લોકો અતિક્રમી થઈ જાય છે. અને જ્યારે ભારત પોતાના આતંકવાદની સામે, પોતાને જે ડિસ્ટર્બન્સ છે એની સામે, આપણે કોઈની જમીન પચાઈ નથી પાડવાની, આપણે કોઈનું સરહદનું અતિક્રમણ નથી કરવાનું. આપણી આજુબાજુ રહેલા બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, નેપાળ છે, ભૂતાન છે, નિશ્ચિંત રહે છે, કારણ કે આપણી એ પોલિસી નથી રહી કે આપણે કોઈનું દબાવવું. આપણું દબાઈ જતા હોય એ તો આપણે છોડાઈએ. તો ચાઇના હોય કે અમેરિકા હોય, એ લોકો પોતાનો સ્વાર્થ સાધતા હોય છે અને અમેરિકાએ આની અંદર પોતાનો સ્વાર્થ જોયો છે અને ખબર છે કે દાખલા તરીકે ફૂલ ફેસ આ યુદ્ધ થઈ જશે તો એની સ્થિતિ જે છે એની વૈશ્વિક બજાર ઉપર અસર પડે, માત્ર અમેરિકાને નહીં, કારણ કે સૌથી મોટું કન્ઝ્યુમર માર્કેટ India છે, એ કોઈને પોસાય એમ જ નથી. પણ ભારતે પોતાની દ્રષ્ટિએ આ વસ્તુને મૂલવવાની જરૂર હતી, કદાચ મૂલવી હશે, બહુ વહેલું છે હું જે બધી ટિપ્પણીઓ કરી રહ્યો છું એ.
હમ
બની શકે કે આવનારા અડતાલીસ કલાકની અંદર ઘણી બધી સ્પષ્ટતાઓ થાય, પણ એક વાત માટે સરકારને સેનાને અભિનંદન આપવા પડે કે આ પહેલા જે ટેરર એક્ટ થતા હતા એની સામે જે રીતે આપણે કામ કર્યું છે એના કરતા આ વખતે જે કર્યું છે એનાથી પાકિસ્તાનને બિલકુલ બેકફૂટ પર નાખ્યું છે. દુનિયાના બજારમાં એને ઉઘાડું પાડ્યું છે કે ભાઈ આ લોકો આ લોકો આતંકવાદ કરે છે. ત્રીજી વસ્તુ, આટલા દિવસ સુધી ધીરજ અને સંયમ રાખીને આપણે એ પણ પ્રતિપાદિત કર્યું છે કે અમે હુમલાખોર નથી, અમે યુદ્ધખોર નથી, અમે બુદ્ધને માનનારા દેશ છે, પણ થોપવામાં આવે તો યુદ્ધ કરતા અમે અચકાતા નથી. આ બધી જ બાબતની અંદર ભારતની ડિપ્લોમેસી, ભારતની જે કૂટનીતિ છે, ભારતની જે રણનીતિ છે એને બિરદાવવી પડે, સેનાને જે સલામ કરવી પડે.
બિલકુલ.
યુદ્ધ ક્યારે, યુદ્ધની વિભીષિકા આપણને ખબર છે, યુદ્ધ ક્યારે ઈચ્છનીય છે જ નહીં, પણ વિકલ્પ જ ના હોય તમારી પાસે ત્યારે યુદ્ધ સિવાયનું કોઈ સમાધાન નથી હોતું. આ ઇતિહાસ કહે છે. એટલે આજે જે પણ થયું છે એ આપણે તો અહીંયા બેઠા છે, સરહદ ઉપર લડનારા જે સૈનિકો છે એના પરિવારોને કેટલો આંચકારો થયો હશે એ પણ આપણે સમજવું પડે.
ચલો બિલકુલ બિલકુલ. અને હજુ આપે કહ્યું છે, યસ,
એટલે યુદ્ધ આપણે ઈચ્છતા નથી, પણ કમસે કમ સામાન્ય નાગરિક તરીકે હું એવું ઈચ્છું કે જ્યારે તમે પાકિસ્તાનની સામે તમારા શસ્ત્રો, એમને શસ્ત્રો મુકાઈ દીધા છે, પણ તમે તમારા જયારે શસ્ત્રોને મ્યાન કરતા હોય, તલવારને મ્યાન કરતા હોય, તો કમસે કમ આતંકવાદ જે છે એના ઉપર ઠોસ પગલા પાકિસ્તાન લેવા પડે, એટલા તો મજબૂર એમને કરવા જોઈએ.
चलो बिल्कुल। पांडे साहब, पांडे साहब जब सबसे पहले कहते हैं पाकिस्तान ने डी जी एम ओ से संपर्क किया था, पाकिस्तान एयरफील्ड एयरबेस को हमने नुकसान पहुंचाया, और दूसरी बात यह है कि भारत ने बार बार कहा कि हमने टेररिस्ट को टारगेट किया है, टेररिस्ट के इंफ्रास्ट्रक्चर को टारगेट किया, न कि वहां के सिविलियन को टारगेट किया। ये सब बातें हुई, उसके बाद सीज फायर की जब बात आई अचानक से, तो आपने मतलब इस सीज फायर के जो मतलब सुना, जैसे ही आपने जो न्यूज आपने भी सुने होंगे, फर्स्ट रिएक्शन आपका क्या था?
देखिए, ये तो था कि कुछ ना कुछ होने जा रहा है, क्योंकि कल जैसा कि अभी हमारे दवे साहब ने कहा और राजेश भाई ने बहुत सही तरीके से इसकी विवेचना कर दी पूरी आपके सामने। ये I am F के ऊपर जो इस पे बेल आउट पैकेज चल रहा था उसी को लेकर थोड़ा पसोपेश की स्थिति थी कि क्या वो देगा, आ, क्या I am F की तरफ से इसे पैकेज वगैरह दिया जाएगा नहीं जाएगा। कल रात को जैसे ही इसका ऐलान हुआ उसके बाद मुझे लगता है कि कुछ तरह से सहमति जो है वो बनी हुई है। कहीं भी कभी भी दिलीप भाई दो देशों के बीच अगर युद्ध हो रहा हो, लड़ भी रहे हो, तो कई बार डायरेक्ट बातचीत ना हो, लेकिन कहीं ना कहीं इनडायरेक्टली कम्युनिकेशन भी होता है, तो वो संचार जो है इसमें जो है वो नजर आया। और कहीं ना कहीं जो एन एस ए वगैरह है वो लगातार हालात पे जो है नजर बनाए हुए थे। उसके बाद जो है तीन बज के पैंतीस मिनट के आसपास आज शाम को जो है पाकिस्तान के डी जी एम ओ की तरफ से ये संदेश आता है कि जल, थल और हवाई फायरिंग जो है वो बंद होगी। लेकिन जैसा कि राजेश भाई ने कहा कि मैं उनकी बात से पूरी तरह से सहमत हूँ कि अभी स्थितियां इस तरह की है कि पाकिस्तान पे आप भरोसा नहीं कर सकते हैं। जैसा कि आप ये देखें कि पाकिस्तान भारत के साथ कभी युद्ध नहीं लड़ सकता। हमने देखा अभी हाल के दिनों में भी किस तरीके से उसने उसके पूरे भारत के जो एस फोर्टीन सिस्टम है उसने पूरी तरह से एक तरह से तबाह कर दिया उसके एयरबेस एयरबेसों को, और किसी तरह की जो है उसकी तरफ से कुछ कोई भी पाकिस्तान का वार जो है वो काम नहीं आ पाया भारत के सामने। तो आप ये देखिए कि पैंसठ का की लड़ाई देखें दिलीप भाई, इकहत्तर की का, की लड़ाई देखें, तो हम देख चुके हैं कि इकहत्तर की लड़ाई के बाद भी पाकिस्तान जो है वो अभी तक,
पांडे साहब पांडे साहब चलो भारत पाकिस्तान युद्ध का तो मतलब सीज फायर में अभी तो तब्दील हो गया है। सवाल यह है कि अब जो विपक्ष सवाल उठा रहा है, कांग्रेस के नेता जयराम रमेश ने जो पोस्ट रखी है, ट्वीट किया है कि अब सर्वपक्षीय बैठक बुलानी चाहिए, संसद का विशेष सत्र बुलाना चाहिए, विपक्ष सवाल उठाएगा पांडे साहब?
देखिए अभी तक तो जिस तरह की एकजुटता दिखाई है विपक्ष ने, इसकी भी तारीफ करनी पड़ेगी, क्योंकि जिस तरह से युद्ध वगैरह की हालात यहाँ पर बन रहे थे, बहुत ज्यादा टेंशन बढ़ गया था, उसके बाद जो है एक तरीके से जो एकता दिखाई दी वो हमने देखा था। लेकिन अब ये बहुत हद तक निर्भर करेगा दिलीप भाई, बारह तारीख को जो है वो बैठक है भारत पाकिस्तान के बीच में, जो भी होगी वर्चुअली, तो उसके आधार पे फिर आगे ये डिसाइड होगा कि आगे ऊंट जो है वो किस करवट बैठेगा। लेकिन मुझे व्यक्तिगत तौर पर लगता है पाकिस्तान पे जो है आप एक तरह से भरोसा नहीं कर सकते हैं, क्योंकि क्या आपने अगर ये कर दिया कि अब हम जल थल हवाई फायरिंग सब बंद कर देंगे, तो क्या अभी भी वो छद्म युद्ध ही लड़ेगा? इस पे जो है मुझे थोड़ा सा एक संजय संशय लगता है इस बात को लेके, क्योंकि वहां के शासकों और सैन्य शासकों को भी जो है इसी छद्म युद्ध से भारत के खिलाफ जो भी लड़ाइयां होती है उससे जो है एक तरह से संजीवनी मिलती रही है, और इससे इसे वो इसी के माध्यम से वो पाकिस्तान के आवाम को जो है वो बरगलाते रहता है और एक सीमा तक भारत को जो है वो अशांत करते रहते हैं। तो अब एक तरीके से भारत को भी बहुत ज्यादा चौकन्ना रहना होगा। जैसा कि हमने कहा, हमने लगातार उसके एयरबेसों को निशाना बनाया, उसके बाद पाकिस्तान भी कार्रवाई करेगा ये हम कह रहे थे, और हमने देखा कि वो लगातार वो ड्रोन वगैरह जो है वो बराबर फेंक रहा था भारत की सीमा में। तो इस पे हमें थोड़ा सुरक्षा तंत्र को बहुत ज्यादा जो है वो मजबूत करने की जरूरत है, और कहीं ना कहीं जो खुफिया नेटवर्क है इसको जो है बहुत ज्यादा जो है वो मजबूत करना करने की आवश्यकता है, क्योंकि आतंकवाद तो अभी भी खत्म नहीं हुआ। आप ये देखिए कि दो हज़ार सोलह में उरी में साहब हमने सर्जिकल स्ट्राइक कर दी, हमने आपको सबूत भी दिया आपने क्या किया। दो हज़ार उन्नीस में हमने देखा पुलवामा हो जाता है तीन साल के बाद, तो क्या आतंकवाद का सफाया हो गया? उसके बाद भी आप देख रहे हैं दिलीप भाई, दस साल के अंदर तकरीबन हमारे छह सौ से ज्यादा जवान जो है वो शहीद हो गए हैं, हजारों लोग जो है वो मारे गए हैं सैनिक। तो पाकिस्तान प्रायोजित आतंकवाद जो है वो भारत को कहीं ना कहीं अभी भी जो है वो नुकसान पहुंचा रहा है, और दुनिया जान चुकी है इस बार भारत की जिस तरीके से कूटनीति भारत ने दिखाई है, तमाम उसने सिंधु वाटर वाला जो है ये इश्यू उठाया, वहां के पानी को वो ट्रीटी को एक तरह से जो है कैंसिल कर दिया, जिस तरीके से वीजा के नियम उसने पूरी तरह से बदल दिए, उड़ानों पे रोक लगाई, तो मुझे नहीं लगता है कि इसमें कहीं ना कहीं भारत की बहुत बड़ी भूमिका।
चलो बिल्कुल पांडे પાંડે સાહેબ, બિલકુલ બિલકુલ, સમય બહુ કમ હે.
जी।
ઓર દવે સાહેબ, સવાલ એ છે કે આપણે હવે જ્યારે કોઈ પણ કાર્ય પૂરું થાય ને એટલે એક સરવૈયું માંડીએ છીએ કે શું મળ્યું ને શું ગુમાવ્યું. જો કદાચ આ આખા આખો એક ઘટનાક્રમની વાત કરીએ છેલ્લા એક અઠવાડિયાના કે જે હુમલો થયો પહેલગામમાં અને ત્યારબાદ ભારતે જે એનો જડબાતોડ જવાબ આપ્યો અને હવે જ્યારે સીઝ ફાયરિંગ, આ આખો ઘટનાક્રમ છે એમાં ભારતે શું ગુમાવ્યું, શું મેળવ્યું, એનું જો શોર્ટમાં કેલ્ક્યુલેટ કરીએ તો શું કહેશો?
जी बिल्कुल, इसमें भारत ने सब कुछ पाया ही पाया है, घुमाया मेरे ख्याल से कुछ नहीं है। आ, मैं आपको बहुत ही पॉइंट वाइज अगर आपको बताऊं तो पहली बार ऐसा हुआ कि we cross the I B international border post nineteen seventy one.
હમ
Nineteen seventy one sixteenth December जो जब हमने विजय प्राप्त कर ली, बांग्लादेश का क्रिएशन हो गया, उसके बाद से लेकर अब तक हमने कभी भी इंटरनेशनल बॉर्डर क्रॉस नहीं की थी।
hmm
नाइनटीन टू थाउजेंड सिक्सटीन और उसके बाद टू थाउजेंड नाइनटीन उरी और बालाकोट के बाद ये जो एक्शन है ये एक बहुत बड़ा पॉलिसी शिफ्ट, डिफेंस और स्ट्रेटेजिक शिफ्ट दिखाता है कि जरूरत पड़ेगी तो we can always cross the international border also. दूसरी बात, इन दो तीन दिनों में क्या हुआ तो बहुत सारे जो आर्मी और एयरफोर्स के बेस थे पा, पाकिस्तान में वो डिस्ट्रॉय हुए हैं। एक बहुत महत्वपूर्ण बात ये हो गई है कि जो एक हैलो रहता था कि चाइनीज मिलिट्री गियर्स कैसे होते हैं, ये वैसे होते हैं, वो पूरे का पूरा जो हैलो है, हैलो मतलब उसके पीछे का जो हवा है, वो पूरे का पूरा पंचर हुआ है। तीसरी बात, आकाश मिसाइल और ब्रह्मोस मिसाइल्स और इवन बराक जो कि India इसराइल से मिलके बनाया है, ब्रह्मोस India और रशिया से मिलके बनाया है, तो ऐसे कितनी सारी जो हमारी होम मेड मिलिट्री हार्डवेयर और सिस्टम्स हैं उसकी इंपॉर्टेंस और आत्मनिर्भर भारत उसकी इंपॉर्टेंस जो है वो खुल के बाहर आई है। चौथी बात, चाइना जो है अब मेरे ख्याल से कुछ हद तक केयरफुल रहेगा, सावधान रहेगा। कुछ अगर उसको प्रैंक्स करने की इच्छा हुई एल ओ सी के आस एल ए सी के आसपास, लाइन ऑफ एक्चुअल कंट्रोल के आसपास, तो वो हिमाकत करने से दो बार पहले सोचेगा। आ, इसके बाद का पॉइंट मैं भूल गया, पर चौथी या पांचवी पॉइंट हो सकता है कि जो एक I W T Indus water treaty का जो एक सिस्टम था जो मेरे ख्याल से सही नहीं चल रहा था, उसको हमने अबेयंस में रखा है और उसको हम कभी भी खींच सकते हैं, पानी छोड़ सकते हैं, पानी रोक सकते हैं, वगैरह वगैरह जो भी है, इंफॉर्मेशन शेयरिंग नहीं हो पाएगा वगैरह वगैरह।
હમ
Terrorism as an act of war, इसको मैं समझता हूं कि ये एक लॉ बनाना चाहिए भारत में जो है, जैसे कि नाइन इलेवन के बाद पेट्रियट एक्ट पास हुआ यू एस में, ग्वांटानामो बे बना, तो इस तरह से कुछ एक होना चाहिए। और आने वाले दिनों में मैं देखता हूं कि जिस तरह से डी आर डी ओ है और जो दूसरे डिफेंस प्राइवेट सेक्टर हैं उसको एक बहुत बड़ा बूस्ट भी मिलेगा। और इस पूरे इस प्रोसेस में जो भारत का मिलिट्री माइट है, एयर डिफेंस सिस्टम है, वो एक अलग तरह से निखर के आया है, ग्लोबली सबने देखा है। तो ये इंडियन डिफेंस सेक्टर के लिए भी एक बहुत बड़ा बूस्ट होगा।
ચલો
अगर आपने इंडियन डिफेंस सेक्टर में इन्वेस्ट किया हुआ है तो रिमेन इन्वेस्टेड और शायद और इन्वेस्ट कर लो। ये मेरे एक आंकलन है।
ચલો
एक महत्वपूर्ण बात मैं आपको बताना चाहूंगा कि मैं समझता हूं कि ये जो सॉफ्ट अप्रोच था टुवर्ड्स पाकिस्तान, जिसमें मेडिकल वीजा, ये वीजा, वो वीजा, उस पर भी जो है भारत थोड़ा सा सख्त हुआ है। अटारी बॉर्डर वॉर्डर पे भी जो कामकाज हो रहा था उसको भी हमें दूसरी बार सोचना पड़ेगा। तो कुल मिला के कुल मिला के ये भारत के लिए ये पूरा जो तीन चार दिन का रहा, तेईस अप्रैल की शाम सवा नौ बजे से लेकर अब तक का जो प्रोसेस रहा, उसमें भारत विजयी रहा है।
ચલો, બિલકુલ ભારત વિજય રહ્યા. તો જે પ્રમાણે વાત સમયની મર્યાદા છે, અહીંયા ચર્ચાનું સમાપન કરીએ. પણ જે પ્રમાણે દવે સાહેબે કહ્યું કે ત્રણ ને પાંત્રીસ જે વાગ્યાની વાત કરી એમણે કે પાકિસ્તાને ડીએમઓ સાથે વાત કરી, સીઝ ફાયર થવું જોઈએ, આ દબાણ પાકિસ્તાને કર્યું છે ને એમનું કેવું છે કે આતંકવાદી કૃત્ય, બિલકુલ હા, વો રિક્વેસ્ટ કર્યું છે ને સીઝ ફાયર એક કન્ડિશનલ છે, બાર તારીખે ટર્મ્સ કન્ડિશન નક્કી થશે એમનું કેવું છે.
દબાણ, રિક્વેસ્ટ રિક્વેસ્ટ.
પણ આત્મનિર્ભર ભારતની એમણે વાત કરી કે આત્મનિર્ભર ભારતનું કેટલું મહત્વનું છે, વિશેષ વિશ્વને કદાચ એનો અંદાજો આવી ગયો છે. અને રાજેશભાઈ અને જે પ્રમાણે હર્ષવર્ધન પાંડેએ કહ્યું તેમ કે આપણે શું મધ્યસ્થી માંગી હતી કે કે કેમ, આ સવાલો ઉઠી રહ્યા છે. સીઝ ફાયરનું ઉલ્લંઘન, વાયોલેશન ભારતે તો કર્યું નથી. અને બીજી વાત એ કરી કે યુદ્ધની પોલિસી આપણે ક્યારેય એને એ નથી કરી, ફર્યા નથી, આપણે શું ચર્ચા કરવાની, આ સવાલ પણ એમણે ઉઠાવ્યા છે. પણ પાકિસ્તાન પર ભરોસો શું, ફરી આવું નહીં કરે, આતંકવાદી હુમલો નહીં થાય એની ગેરંટી શું? આ બધી ચર્ચાની વચ્ચે ત્રણેય જે પેનલિસ્ટ છે એમણે કહ્યું છે કે ભારતીય સેનાને અભિનંદન આપીએ છીએ અને સરકારી નિર્ણયો જે પોલિટિકલ will છે એ પણ એટલું જ મહત્વ છે. અને ચોક્કસ જે ભારતની સેનાએ જે કામ કર્યું છે એને સેલ્યુટ કરીએ છીએ. અને બાર મે જે બેઠક મળવાની છે, ચાલીસ કલાક છે, એમાં કન્ડિશન, ટર્મ્સ એ બધું જ નક્કી થશે, એનું પણ વેટ એન્ડ વોચ કરવું પડશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ સિદ્ધાર્થ દવે, રાજેશ, હર્ષવર્ધન પાંડે ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા લોકમંચ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ અને એની પાછળના કારણોની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.